ભૂરા, હું કહું છું, આજે ખાવાનો દારો આવ્યો નહીં મારે ઘેર, તે શોખ નાસ્તો કરવા જવું પડે.
હા. હા બોલ. હા, ગોમ તો ગોમમાં જઈએ તાને.
ગામમાં ખુલ્લું હોય?
તમારા પાસે કેટલા પડ્યા? મારા પાસે પચાસ પડ્યા છે.
મારા પાસે વીસ રૂપિયા પડ્યા.
સિત્તેર ગોટા ગોટા દસ રૂપિયા ચાલે, સાઠ રૂપિયા ગોટા લઈ ને દસ ચાવર.
હાવ હાવ, ત્યાં નાસ્તો કરી દઈએ.
તો જશો લે?
અમે ગમમાં નહીં કરે છે.
ગોમમાં જશો?
ઓહો,
મારે થોડુંક કોમ હતું.
હું કોણ?
પાયા પૂરવા તમારા બે મજૂરની જરૂર છે.
અલે આ અમે પાયા પૂરા વાળા લાગ્યા છે મને.
અલે હા, રાત્રણ ચાલી જાય પણ જે ચાલે છે રોજ.
હા, રાત્રે સોલે પાંચસો હાલો. અમે હું પાયા પૂરા વાળા લાગ્યા છે?
હેડો કે અમે
ના ના,
ના મી મત
નવરા ઝઘડા કરતા રહો છો ગોમમાં.
હું
હું ઝઘડા
તમે
બોલતા આવડે તો બોલો. આ બે બંકા છે ને, આજે ગામમાં કોઈને ગોઠ્યા નહીં, ગોઠવાના નહીં, ખબર છે?
તમે બે ભેગા થો છો કે એ જ નવરા ઝઘડા વળી ના છો.
હા, એ તો મારો રૂતબો એવો.
ઓરવાનું બંધ કરી દીધું સીનું.
ઝઘડા ઓરવાનો બંધ કરો તમે, એના કરતા કોઈક કોમ ધંધો કરો. ઘેર તો મળતું એ નહીં, ખાવા ખીચડું એ નહીં, અને રખડ રખડ કરો છો, ગોમમાં ફરો ફર કરો છો
એ તો મારે ઘેર નહીં ખીચડું.
અને ગોમના ઓટલા જ તોરો છો તમે.
અમે
તમે કોણ છો એમ કહેજો કે વાળા મને.
હું સીના ઝઘડા ઓરવાનો માપમાં રાખ્યો અને જતા હોય જોમ.
તમે સો કોણ એમ તો કે મને.
અને મને નહીં ઓળખતો તું? તું ઓળખું છું કે
અમે શું ખબર,
ઓળખે છે ને.
તાણા ઓન કહી દેજે. જો જો આમ જતા હોય તો
તમે જો તારી અડધી રાતે કોમ
હું સીના ઝઘડા ઓર ના આવતા પાછા.
આમ જતા જોખશો ને મને. લે, કોણ છે લે આવું?
શું કેવું હોય આગેવાન નહીં આપણા ગોમના.
એવું છે, મને તો ખબર જ નહીં.
ગામ
હારી દુકાન બંધ થઈ ગયું એવું લાગે છે.
મોના ચાલુ હોય.
લે હેડતા
એ દેખાત નહીં લે.
તમને નહીં દેખાતું?
હે,
હું તો ફોનમાં જોઈને હેડું છું, કમ્પ્લીટ હેડું છું.
ખબર પડશે ને?
અલ્યા, તમને નહીં દેખાતું? હું કમ્પ્લીટ હેડું છું, ફોનમાં જોઈને આ રસ્તા પર.
હેડ તો જ નહીં જોઈ. આ રસ્તો તમારા કાકાનો છે?
મારા પપ્પાનો સાથે તાર મારા પપ્પાને આ તક બનાવો કોણ આવી છે?
તારા પપ્પાએ બનાવ્યો છે? આ આ પાસે ના કા નેતા છે કા?
તાને આ તાને તાર જોઈને હેડવાનું.
તારા જોઈને હેડવાનું પાછું હું લાફો એ મારું મું શું મજા નહીં આવે?
હા, ગમે તે લાફો ના મારી દેવાનો રોડ ઉપર, નકર છે ને મજા નહીં આવે પછી.
આપણા કુટુંબ આવ્યો જ ને તો ખબર પડી
શું છે તારા? શું છે લે?
હું છે એટલે શું રંગ હે ને ગરમી કરે
એ ઘણા શું રંબી
હે,
થોડા થોડા એમ બીવડાવે.
રહ્યો છો લે?
બીવરાવું હું તને બીવરાય હું બરોબર.
બોલો ગયા ગોમના
ઓહો,
અમારા કુટુંબ વાળા જોયા નહીં.
અરે બોલે યાર, તારા કુટુંબ વાળા હેડ,
બોલાઈએ એટલે સોતરો પડી જાય પાછો.
કુટુંબ વાળાને જોઈ લઈએ આજે. બોલે ને તાય તું ખાલી હોય જ બે ઊભો રહ્યો છું હું.
ખાલી દસ જ મિનિટ
દસ જ મિનિટ આવ્યો હું.
હા, દસ મિનિટ હોય જ છે.
સોતરો ના પડી જાય ને કહેવાનું.
જતા ના હોય તી.
હા, હોય જ છું હું તો.
આટલા જ ભાઈ
આ બાર ગોમના ગાય અહીંયા આપણને તમે કહી જઈશ.
એ તો કહું છું, આ બાર ગામ વાળા આપણને શું ધમકાવતા હે?
આપણા ગોમવા છો જ અહીં દાદા પેલો રોમો હીરું એ રોમા
રમા
રોમા
મોનાલી મોનાલી બોલો રે મોનાલી.
મને એવું વાત કરે છે, પેલા ગોમમાં અહીંયા પેલા બાર ગોમના છે ને એ દાદાગીરી કરીએ છીએ.
ઝઘડા કરે છે,
કયો છે લે?
શું લેડો તમે બરાબર લટબટ નહીં કોઈ લા લઈ લે
કોક લઈ લો કે.
હા, લટા લટા લટ જેવા હાથ જ છે.
લેડો બરાબર.
હેડો, તમારો ઝઘડો છે તે પૂરું કઈ ના આવો. હું કાળો હું તો ઉપડ્યો.
તો પેલા આવું કા તૈયાર થઈ ગયા તાને?
અરે આ
આ માઈક આંગળી છે આપણા ગોમના તો ખરેખર.
બીકણા છે, આમાં
આવું આવું કર્યું એ હારું છે ઝઘડો તો વળી રહ્યો છે ભરાઈ ગયા.
ભરણા છે આપણે
જવું તો પડે નથી જઈને કોક કરીએ.
કરજી હું લેડો જીએ જ ખરા, કોક કરીએ છે.
મને તો પેલો ભાઈ જ છે કે
હા એ જ છે.
બોલો
લે પેલો ભાઈ તો આવું બોલે છે
કોને કર્યો તું?
કોણ?
એ તારા ઝઘડો કરતું હતી એ બે જગ્યા હતા ને અમે વચમાં એ રે
હમ હા એ તો મારે ઝઘડો થતા એવા ચાય તે આમ થાય પૂરો કરી નાખો.
ખૂબ પૂરો કરી નાખ.
એ
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
અરે સમ થાપ મારું છું.
તારો ઝઘડો હતો હે તો અહીંયા મેં નાથી અમે લડાઈ કરી અને
હા
હા
તું કિસી તમે લડાઈ ઝઘડો એ શું મેળ આવતો હે?
મારે ઝઘડો પૂરો
ઉજા
એ બધું ચાલતું હે.
પૂરો થઈ ગયો, આમ થાય પૂરો કરી નાખતા એવા ચાય.
અમલે હેડ પૂરો કરી નાખે વાળી.
માઈક આંગળી વચ ને કર ને કર
હું હાથ ઉપાડો પણ તાર ઉંમર જોઈને હાથ નહીં ઉપાડતો.
જા જા હેડ જા હેડ હેડ જા.
જાનું યાર વચ્ચે જાનું
મારા હા હારા બધા માઈક આંગળીઓ જ છે
ઓ અંકા ઝઘડો કરી આપણે.
તાણે. અને આપણને ચીજ પાછા તમે ઓળ લેજો તો મેળ આવતો હે.
હા પણ પેલા શું જાય બસ
આ બંકાવાનો રસ્તા નહીં એ ઉડાન નાખી
સાચી વાત.
એટલે આ પેલા માણસો લેવા ગયા હતા તો આયા ને સાના હે
આઈ જ ને એ તો.
તો કરીએ
ઓય સિંગ
હોય જ છું ને.
કોઈ જ રહેજો દસ મિનિટ જ હમણાં માણસ આવી.
આજ તો દસ મિનિટ માણસો આવે છે.
હા હા
આવો,
આવ બોલે ના આયા છે.
હમ
હું હોય જ છું આજે તો હોય તો બોલો છું.
આજે તો ટોટિયા ના ભાગી તો કહેવાનું.
રોટિયા ભાઈ છે મારા.
આજે પગ તમારા હાજા નહીં હોય, આજે મેં ભાગી નાખવાનું.
આ બંકાવન છે ને એવો રસ્તા નહીં.
આ માર ખાય એવું લાગે છે તને? માર ખાય એવું લાગે છે તને?
માર ખાયો માર ખાયો ના આમ દોરવા મળે ખબર નહીં પણ ખાલી ઉભા હતા એવા.
એ તેરે નામ તો પાલું
આ વર્ષ કેટલા કુત્તા જોઈએ લે.
તને ખબર નહીં.
હે તું તો આ આવડું જ છું ને.
વાત મારા ભાઈબંધ ઉપર આવે કે મારા પર આવે? હાલે એમ છે ને ગમમાં સતરંગુ ખેલે આગળ બાકી રાખતા નહીં.
તારા હાઈટ તો જો નેનો લાગે છે.
આ જો આ બંકાની આવી
એ તાર શું કહું
તારા તો બોડી જ નહીં જોઈ.
ઓડી નહીં વાળી અમુ ભીરા આયા અમે. ઓય જ ઉભરા.
દસ મિનિટ વાળી ખાલી અમે આવીએ પાછી.
હા હારું આવ.
આજ તો ભીખા, આજ તો રેન્કમાં બે બુયા કરી નાખ્યા.
ના હોય.
સાચું લે.
તને ગેમ રમતા આવડે છે?
હવે વાત કારણ આપણે રેન્કમાં માસ્ટર પોકી જાય.
આ સારું રમતો થઈ ગયો ગેમ વળી.
તું કઈ રમું તું ફ્રી ફાયર રમે
તું તો હમણાં તો જન્મ્યો છે ને ગેમ રમતો થઈ ગયો.
હું તો પબજી રમું છું.
પબજી પબજી ની જરૂર નહીં અમારે. પબજી વાળા તમે બહાર ના બેસતા. ફ્રી ફાયર માં
ફ્રી ફાયર તો
હું તો ભાઈ
આવી જાય તો
પોતે રમ.
મારુતિ વાળી ગેમ રમું છું.
કસ્ટમર તને બે વન ટેપ મારી, હું તને એક ગોળી બે પાડું પાડું.
બંદૂક પકડતા આવડે?
ભીખા
એ
સાચું
લટકાટ ફટાફટ લટકાટ.
એ પીવા
હું થયું લે?
સમું છું એવું છું.
અલે પેલા મારવાનો છો.
હું થયું હે?
લેડો તો લટકાડો ફટાફટ.
ના ભાઈ, આ તમારા ઝઘડામાં મેં નહીં પડીએ હો.
શામ હું થયું પણ?
એટલે ગોમ વાળા થઈને હું ઊંધા ગ્રામની પડીએ.
હા, અમે ઝઘડા ન પડતા કોઈને ઝઘડા.
એ ગોમમાં થઈને આબુ કાઢો એ મારી. અમે તો ઝઘડો કરીને આવ્યા છે ને બે.
પણ ભાઈ તમારા ઝઘડામાં મેં નહીં પડીએ.
લે
તમે
અમારે આબરૂ નું જાણે.
તું બે લે શિવા
તમે
અમે કોઈના ઝઘડામાં
લટકા.
કોક કરીને આવ્યા હોય તો
પડતા નહીં.
પણ ઝઘડો શું છે?
લે હું જાગડો હું છે. લે હેડ અમારા હાથ જાવ પર હે કા.
અમે કોઈના ઝઘડામાં પડતા નહીં. આપણે કોઈને ઝઘડામાં પડતા નહીં.
અમે કોણ ઝઘડો?
એ આ દે ભાઈ ના આ દે
તમે તમારે જો જવું હોય તમારે ના આપવું.
અરે આ ગોમ ઉપર વાત આવેલી છે, ગોમ ઉપર.
હા, ના હોય. ગોમ ઉપર આવેલો હોય તો તમે જ પૂરી કરો, અમે જ નહીં આવીએ.
તમ નહીં આવીએ એટલે
તમે તમારો
અમે કોઈના ઝઘડામાં
ગોમના નહીં થાય.
ઝઘડો તમે
પડતા નહીં.
તમારા
ના,
જ પૂરો કરો.
ઝઘડામાં અમારે
અમારે કોઈની જરૂર નહીં.
હવે તે નામ કા કુત્તા પાલું.
તું અમારે નામ કા કુત્તા પાલેગા?
હા
અમારે પણ તમારા ઝઘડામાં આબુ જ નહીં થાય જોવાય છે.
અલે આ તો ગોમની આબરૂ કાઢે. લે શેમ આમ કરો લે હેડો આમ
અમે અમે ગોમની પડી જ નહીં. અમે ગોમને શું આલ્યું?
નેકરો ગોમમાં જ નેકરો બહાર નીકળો.
તમે જોવાય હતી અમારી જગ્યા.
કઈ બે ને કરો.
આજ પર હું મુના મારો કે થાપ માર દોત પાડી જાય તારા.
પણ તમારે તમે ઝઘડો કરે છે, અમે શું કરીએ?
હા, તમે મારા દોત પાડ્યો.
મોટી મોટી વાતો કરું છું આમ.
ઓમ તો ઓમ કરી દે, ઝઘડામાં બોલાવી દેવાના તરત.
પણ તમે કોક કરીને આવ્યા હોય તો મને થોડી ખબર છે.
આ તો બોલાવા એટલે તો તૂટી પડ્યા છો.
માઈક આંગલ લે બે હેરો મને હેડો.
પણ અમે કોઈના ઝઘડામાં આવતા જ નહીં.
અમે પોકી વાળી એવા છીએ,
તો એને ક્રોયથી
અમે બે પોકી વાળી એવા છીએ.
નેકળો. સારું તો પોકી વળતા તો કોક કેવા આયા.
સારું પોકી વળતા તમે હોય શું લેવા આય?
આ બંકાન છે ને ઓળખતા નહીં થાય જ.
પણ પોકી વાળા પોકી
તમે પોકી વાળા તો
ઓળખી નાખ્યો.
વળતા તો કોક
હોય શું લેવા આય?
હારું પોકી વાળી બે રે
કેવા આયા. તમારા ઝઘડામાં તમે પૂરો કરો.
હા, અમે કોઈના
માપનો.
એ તમે પૂરો કરી દે એવું.
ઝઘડામાં આવતા જ નહીં.
આમ તમારે ઝઘડો થાય ને તમે બોલાવતા ના.
હા, નહીં બોલાય જો.
હારું નહીં બોલાય.
હા આ બંકાવાની જરૂર તમારા જ પર હે, એટલું યાદ રાખજો.
અમે ત્રણ પોકી વળીએ એવા છીએ.
હા હા
સારું સારું ને ક્રોય.
જરૂર પડે જરૂર પડે.
ગોપા હોય કોક લાગે છે કોક કર્યું.
શું કરીએ?
કોઈ આવતું નહીં હવે.
આવું તો એક જ આઈડિયા છે આપણે પણ બે પણ આગેવાનને કહીએ આ ઝઘડો પૂરો કરી આલો
ફોન કરી બોલાવવા જ પડી આગેવાને.
એમ બોલાવ જ પડી,
લે હેડો તા બોલાવી જઈએ.
નકર પેલો તો આપણે બે મારા એવો છે પાછું.
હાઈટ જોઈ હતી કે તો આપણાથી બરાબર હતી.
તાને હા, એટલે તો આપણે બે નહીં મારા એવો છે.
બંકા બંકા કરીને તો આવી ગયા છે પણ આપણને મારે હતો.
હા, આપણે બી એમના ગાડી મોટી મોટી ફેંકી દીધી છે, કોક તો કરવું પડે.
લેડા આગેવાન જ જણાવીએ.
હા, લે આપણા આગેવાન પાસે જઈએ અને કે એમ બસ આવો.
હા શિવંકી
અરે આમાં મળી ગયો
રમાજી
તમારી.
હા બોલો, શું થયું?
તમે બસ આવો.
તમ
અને એ બાર ગામથી એક ભાઈ આવીને ઝઘડો કર્યો.
અરે તમને ના તો પાડી હતી.
પણ આપણા કુટુંબ વાળા એકે ના બધા માઈક આંગળી જેવા છે, બધા હંતાઈ ગયા.
કોઈ ના આવે, હું એના આવો ને, પણ આમાં આવવું પડે છે તમારા ગાડી. તમે તમારા હું એ કહીને શું કાઢે હતા તો ઉછીના ઝઘડા લઈને ના આવવાનું નહીં. તમે બે ભેગા થો એટલે જો ને તો ઝઘડા કર કર કરો છો. તમારે કોઈ બાપો ભાઈ બસ આવા ના આવે.
આજે વખત બસ એટલે બીજી વખત અમે નહીં કરીએ.
બે હેડો તાણે કેદી સુધરશે તમે?
હા, પેલો ભાઈ ઉભો તે જ ભાઈ છે. હા ભાઈ,
ઓ
શું કહું છું,
તમારે શું કરવું છે?
થોડી વાર છૂટ આલજો ને મેદાન લે
હું ઉભરા શાંતિ ભાઈ, શું થયું
હા, મારે બીજાને લડાઈ હતી, આ વચ્ચે પડ્યા મારા હાલ.
એટલે શું થયું તું લડાઈ?
એટલે અમારે અમે હું આવતો હતો, એક ભાઈ આવ્યો હોમાંથી મોબાઈલ ખેંચતો ખેંચતો સીધો મને કહી ગયો.
હા હા,
તો અંતમ કરતા હતા.
પેલું તો ટેડું હતું, એના હાથે લડાઈ કરતું હતું.
પણ તમારા લોકોનો ઝઘડામાં હું કરવો પડે?
પડી ગયા આ બંકાવાનું તો એવું જ છે.
આ વચ્ચે પડી ગયા.
તમે નકોમાં ઝઘડા કર્યું છે આખા ગામમાં. આમ શું કરું છું બોલો,
એ શું કરવું છે અમે?
શું કરવાનું છે?
સમાધાન કરી દે.
સમાધાન કરવું છે
હા,
હા,
ભાઈ? હા, તો આમથી ભૂલ થઈ છે, આમ ઝઘડો નહીં કરો, તમે ઝઘડો ના કરતા.
નહીં કરવાનું હું ઝઘડો અમે
અને તમે એવું સીધા ઝઘડા લઈને ઓછા ફરો. તમે બે ભેગા થશો તો ઝઘડા કર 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 કર, ગમન ઓટલા તોરો છો અને આ નવા નવા ઝઘડા લઈને આવો છો.
આવું નહીં કરીએ, આવું ઝઘડા વગર નહીં કરીએ.
નહીં કરો કે હારદાન તમે ભાઈ હું મળ્યું તો બોલતા નહીં એમ. હા
નહીં બોલું આમ તો કદી નહીં બોલવાનું.
હા, હારદાન કોઈ કહેવાનું છે તમારે?
ના, હમણાં આ વાત પછી એક જ શીખ મળી,
ના, અમે તો શું કહીએ યાર,
હા,
કોઈના કોઈના ઝઘડામાં પડવું ના.
વચમાં ના પડે.
ખબર પડી કે અમે કે તારા બે હેડો હાડા ત્રણસો આલુ, પણ ના આમ ખબર પડી કે
આમાં આમ આવીએ જ છે, આમ તમારા પાયે બોલવા
લેડ લઈ જજો ને.
હેડો તાણ
તો જ આમાં આ વાતની સમાન મળે થાય, નકર નહીં થાય.
મારે મજૂરની જરૂર જ છે.
વાઘો ના હોય વાઘ એવા મુડે ટીમો પાક્યા, જીજે નાઈન રે હું કે તવેરીઓ જીવ લઈને નાટ્યા. વાઘો ના હોય.